ભંગારની જોડું છું, આ ભંગારનું નાખું છું. આગળ જતા ધવલ ડોમડિયાને નહોતી ખબર કે આવું કરશે. આ લોકોને એક્ટિંગ નહોતી આવડતી ને કાંઈ નહીં. જોઈ લેવા ઓ જૂના જીગલી ખજૂરના વિડીયો, ઈ જીગલીને જોવા જ માટે કોમેડી લોકો વિડીયો જોતા. એ જ ધવલ ડોમડિયાને આને દગો દીધો હતો અને એની ચેનલ હડપી લીધી હતી. શું એની ચેનલ હડપી લીધી હતી? આ ભંગારના ભાવ ભાવ જે ભગવાન માને છે ને ખજૂર, ભંગારની બારોબાર ખજૂર. શું ખજૂર? હવે સાંભળો, ધવલ હારે દગો કર્યો, ધવલની પાસે ચેનલ લઈ લીધી, નામ લઈ લીધું, રોલ લઈ લીધી, છાપ લઈ લીધું, બધું લઈ લીધું. અને પછી કરાવે છે નવી જીગલીની એન્ટ્રી. નવા બધા ક્રિએટરને ગોતે, કોઈને પૈસા પૈસા. જે માણસ આટલી મોટી સેવા કરતો હોય ને ઈ માણસ એને ત્યાં કામ કરતા હોય ને એને પેલા વળતર દઈ દે ને તો તમારે સેવા કરાય, બાકી તમારે સેવા કરાય નહીં. હું આખું તો તમને આખું ટોટલ સાથે બિઝનેસ કહું છું, એનો હમણાં કહું. વેટ કરો, કન્ટિન્યુ બને રહો મારી જોડે. હું ટોટલી હિસાબ સાથે કહીશ, હિસાબ સાથે કહીશ કેવી રીતનું પ્રોફિટ અને શું બધું જ. ધવલ ડોમડિયાને રાતોરાત બિચારા મેં કાઢી, આ બિચારાને કાઢી મૂક્યો. હે, ચેનલ લઈ લીધી, નામ લઈ લીધું, ફેમ લઈ લીધી, બધું જ. ધવલ ડોમડિયાએ સાઈડમાં મેં નવું સ્ટાર્ટ કર્યું હતું. ધવલ ડોમડિયા જે છોકરી સાથે વિડીયો બનાવે ને એને આ લોકો ખેંચવાની ટ્રાય કરે. શું કરે? ખેંચે. ધવલ ડોમડિયાની સાથે જે કામ કરતા હોય ને એક્ટરો, એને તોડે, અહીંયા લાવે, થોડાક બે ત્રણ વિડીયો બનાવડાવી નાખે, એટલે સામેવાળા ક્રિએટરને ધવલ હારે બગડી જાય અને આ બાજુ બગડી જાય. એ લોકો એકેય બાજુના નો રે ને, એવું આ લોકો એક્ટરો સાથે કર્યું છે. કેવું? ધવલ ડોમડિયા જોડે જે કામ કરતા હોય ને એને ફોડી લેવાના, ત્રણ ચાર વિડીયોમાં લેવાના. એટલે ઓલા ધવલને તો એવું થાય ને કે મારી જોડે જે વ્યક્તિ કામ કરતો હતો એ આની જોડે વયો ગયો. એટલે નો તો ઓલો જે એક્ટર હોય એ ના તો ધવલ જોડે હારો રહી શક્યો, ના તો અભંગાર જોડે. હે, ઓલા લોકોને નોંધારા કરી નાખે અને પૈસા નહીં દેવાના હો પાછા, એક્ટિંગ કરાઈ લેવાની, બધું જ કરાવડાઈ લેવાનું. અને તમે એમ કહો છો કે કીર્તિ પટેલ ગાળો બોલે, ગાળો બોલે, ગાળો બોલે, પણ આ તમારો હેતો ને બાલો એક એક શબ્દે ગાળો બોલે છે એના ઘરમાં, એક એક શબ્દે. એની સાથે જે કામ કરતા હોય એ બધા જ વ્યક્તિને એક એક શબ્દોમાં ગાળોથી બોલાવે.
એનું અપમાન કરે, એની બેઇજ્જતી કરે અને બધું. હમણાં પછી મારી એન્ટ્રી થશે, થોડીક રાહ જોવો. પછી શૂટિંગમાં મારી પણ એન્ટ્રી થશે. હું મારી કહાની પણ કહીશ આજે, જે કહાનીને મેં દબાવી રાખી હતી, કીધું જવા દો ભાઈ. ત્યારે પાંચ વર્ષ પહેલા કીર્તિ બહુ ડાહી હતી, પણ હવે ઘાટ ઘાટના પાણી પીને બેઠી છે. હવે કીર્તિ ચૂપ નહીં રે, કેમ કે આને ઘણા બધા લોકો સાથે પ્રમોશન કર્યું છે અને અહીંયા ઝઘડા કર્યા છે. પણ લોકોને તો શું હોય કે આ ભંગાર ભગવાન દેખાવા માંડ્યો.